નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરેન્દ્રનગરમાં ઝેઝરી ગામેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે જુગાર રમતા 6 શખ્સોને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આ શકુનીઓ પાસેથી રોકડ અને બાઇક સહિત કુલ 1,20,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરેન્દ્રનગર પોલીસની LCB એજન્સી પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ઝેઝરી ગામ ખાતે જુગાર રમાતો હોવાની બાતમી મળી હતી. આ બાતમીને આધારે LCBની ટીમે દરોડો પાડ્યો હતો અને આ દરોડામાં પોલીસને 6 જુગારીયાઓ મળી આવતા તેમની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે આ જુગારખાના પાસેથી રોકડ અને બાઇક સહિત કુલ 1,20,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને તમામ શખ્સો વિરુદ્ધ બજાણા પોલીસ મથકે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. Rajesh Bahurasi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.